તો માની શકો તમે ખાલી વિડીયોની ક્લિપો જોઈ શકો છો. જો ખાલી આગળ ક્લિપો જોઈને તમે કહેશો કે વિડીયો ખતરનાક છે. તો challengevideo છે તો ખતરનાક બનાવ્યો છે આજે આપણે. તો ટેણીઓ પણ નાચી છે વિડીયો જોઈ જોઈને. તો જોઈ શકો છો રુદ્રનો વારો આવી છે, રુદ્ર ખાધું પણ ભાઈને નાક પર વાગી તો પડી ગયા છે ભાઈ. તો ચલો બીજો ટ્રાય મારો, ફટાફટ ઊભા થઈ જાઓ તમે. તમારી ચેનલમાં નવા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો. તો વિડીયો પૂરો જુઓ ને સપોર્ટ કરો. તો સુરેશભાઈ ટ્રાય મારે, સુરેશભાઈનો ટ્રાયમાંથી ફેલ થયા છે. તો ચલો આપણે સ્ટાર્ટ કરીશું હવે વિડીયો. તો બન્યા રહેજો વિડીયોની એન્ડ સુધી.
મોટો મોટો મોટો
લે ભરતા ચોકલેટ ભય પડી. ઈ
ધુમા ધુમા.
તો જય બાબારી મિત્રો. તો આજે ફરીથી આજે આપણા રાજે તૈયાર થઈ ગયો ઉડવા માટે. સ્ટાર્ટ. તો જો આ હરીફાઈ ચાલુ મિત્રો. તો આજે ફરીથી આપણે challengevideo લઈને આવી જાય. વિડીયોમાં એવું છે કે કોથળા કૂદ રાખીએ આપણે. તો કોથળા કૂદમાં આપણે જો ચાર જણા આવી તો બે બે રાઉન્ડ પાડશો. જે પહેલા આવશે એ વિનર થાય, બરોબર? સુરેશ, સિદ્ધરાજ, ભરતો અને દિલીપ ચાર જણા આવી. એમાં પહેલા સુરેશ ને દિલીપ બેની ટીમ રાખશો, બીજા રાઉન્ડમાં આવશે આર્યા બે જણા, બરોબર? જે વિનર થાય એને ઇનામ મળશે, બરોબર? તો જય બાબારી મિત્રો. તો અમારા ચેનલ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આપણે challengevideo લઈને આવી ગયા. તો challengevideo એમ એવું છે, આપણે ખોખું લાવી છે, આ ખોખું છે, તો આપણે આમ રાખશું. હા, આ બધે પૈસા આવી જો.
જડી છે.
આ પાંચ, દસ, વીસ, પચાસ, સો, બસો અને પાંચસો. આ નોટો ના સિક્કા, બરોબર? એક રૂપિયાનો, બે રૂપિયા, પાંચ રૂપિયા, દસ રૂપિયા ને વીસ રૂપિયા. આ બધા પૈસા.